નમસ્કાર દોસ્તો, સામાન્ય રીતે એવું કહેવાય છે કે કાનૂનના હાથ ખૂબ લાંબા હોય છે, પરંતુ આજ પોલીસના હાથ છે તે ભલે લાંબા હોવાની કહેવત હોય, પરંતુ આજે જે ક્રિમિનલની વાત કરવા જઈ રહ્યા છે એ ક્રિમિનલે પોલીસને હફાવવામાં કંઈ બાકી નથી રાખ્યું. વર્ષો વીતી જાય છે, પોલીસ છે તે તપાસ કરતી રહે છે, પરંતુ ત્યારબાદ આ કેસની અંદર ગુજરાતના એ સમયના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીની એન્ટ્રી થાય છે. નરેન્દ્રભાઈ મોદીની પોલીસ છે તેણે 18 લોકોની ટીમ બનાવે છે આ ગુનેગારને, આ ક્રિમિનલને શોધવા માટે, પરંતુ તેના હાથમાં પણ આ ક્રિમિનલ આવે તે પહેલા છૂમંતર થઈ જતો હતો. આખરે કોણ એ ક્રિમિનલ છે? કોણે ગુજરાત પોલીસને હંફાવી હતી? તેણે શું કાંડ કર્યો હતો? કેમ આ કેસમાં નરેન્દ્ર મોદીની એન્ટ્રી થાય છે અને નરેન્દ્ર મોદીની એન્ટ્રી બાદ શું થયું હતું? આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આ ઘટનાની શરૂઆત થાય છે ગુજરાતના અમદાવાદ શહેરથી અને ગુજરાતના અમદાવાદનું એ બોપલ વિસ્તારથી. આ બોપલ વિસ્તારમાં એક હીરાપન્ના અપાર્ટમેન્ટ આવેલો છે. આ અપાર્ટમેન્ટના ત્રીજા માળે એક નવું નવું કપલ છે તે રહેવા આવે છે. તેના લગ્નને માત્ર 3 મહિનાનો સમય થયો હોય છે. આ કપલની અંદર જે પુરુષ છે તેનું નામ છે તરુણ જીનરાજ. જી હા દોસ્તો, આ તરુણ જીનરાજ અને તેની ધર્મપત્ની સજની જીનરાજ, જે બંનેના લગ્નને માત્ર 3 હોય. તરુણ છે તે કેરેલાનો રહેવાસી છે અને કેરેલાનું કોટ્ટાયામ કરીને એક શહેર છે, આ વિસ્તારનો છે. તરુણના માતા પિતા છે તેમાં પિતાનું નામ કરુણા જીનરાજ છે, કરુણાકરણ જીનરાજ છે, જ્યારે માતાનું નામ છે તે અયમ્મા ચાકુ છે. આ અયમ્મા ચાકુ અને કરુણાકરણ જીનરાજ છે તે મધ્યપ્રદેશના મંદસૌરની અંદર પીટી શિક્ષક છે તરુણના પિતા, અને તેની માતા છે તે સરકારી હોસ્પિટલમાં નર્સ હોય છે. તરુણ છે તે અહીંયા પર પીટી શિક્ષક હોય છે. અમદાવાદના બોપલની અંદર એક સ્કૂલ હોય છે ડીપીએસ, આ ડીપીએસ સ્કૂલનો પીટી શિક્ષક હોય છે. આ જે સજની છે તે કેરેલાના વૈયુરની રહેવાસી છે અને તેના પિતા છે તેનું નામ ઓકે કૃષ્ણન છે, જ્યારે તેની માતાનું નામ યામિની કૃષ્ણન છે. આ બંને છે તે અમદાવાદની અંદર રહેતા હોય છે, કારણ કે તે ત્યાં જોબ કરતા હોય છે. સજની છે તે પોતાના માતા પિતા સાથે અહીંયા પર રહેતી હોય છે. આઈસીઆઈસીઆઈ બેંક છે અમદાવાદની અંદર, ત્યાં તે જોબ કરતી હોય છે અને તરુણ છે તે પીટી શિક્ષકમાં હોય છે. 2002માં આ બંને પરિવારો મળે છે અને આ બંને પરિવારોમાં લગ્ન કરવાનું નક્કી થાય છે. યામિની અને તરુણ અને સજનીના લગ્ન છે તે 2ના વર્ષમાં નવેમ્બર મહિનાની અંદર તેના બંનેના લગ્ન છે તે કરી દેવામાં આવે છે અને ત્યારબાદ તે છે બોપલની અંદર એક ફ્લેટ લે છે, 208 નંબરનો હીરાપન્ના અપાર્ટમેન્ટ છે તેની અંદર. પરંતુ લગ્નના 3 મહિના વીતે છે. 3 મહિના વીત્યા બાદ સમય આવે છે 18 ફેબ્રુઆરી 2003નું એ વર્ષ આવે છે. ફેબ્રુઆરી વેલેન્ટાઇન ડેનો દિવસ આવે છે. લગ્નના 3 મહિના બાદ 14 ફેબ્રુઆરી 2003નો એ દિવસ આવે છે અને એ દિવસે આ જે મહિલા છે સજની તે બેંક જવા માટે રેડી થતી હોય છે. તેનો પતિ તરુણ છે તે ચા પીને સેટેલાઇટ વિસ્તાર છે અમદાવાદનો, ત્યાં તેનો ભાઈ છે અરુણ જીનરાજ અને તેની ભાભી છે ત્યાં રહેતા હોય છે. ત્યાં જવા માટે સવારે તે રવાના થાય છે. તેની પત્ની સજની છે તે તૈયાર થતી હોય છે. અરુણના ઘરે તરુણ છે તે વહેલી સવારે પહોંચી જાય છે અને પહોંચ્યા બાદ ત્યાં નાસ્તો કરે છે અને દિવસભર પોતાના ભાઈ અને ભાભીની સાથે રહે છે. રાત્રિના સમયે તેના ભાઈનું જમવાનું છે તે તરુણના ઘરે હતું, તેના કારણે તે ત્યાં ઇન્વિટેશન આપવા માટે ગયો હતો. ત્રણેય લોકો છે અને તરુણ અને અરુણની પત્ની, આ ત્રણેય લોકો છે તે અમદાવાદના સેટેલાઇટથી રાત્રે બોપલમાં આવવા માટે રવાના થાય છે. રસ્તામાંથી તરુણ છે તે પોતાના પત્ની માટે એક ટેડી બિયર અને એક કેક છે તે પણ લે છે અને એ ખરીદી કરીને રાત્રે તે 9 કલાકે એ પોતાના ઘરે બોપલના હીરાપન્ના અપાર્ટમેન્ટના 208 નંબરના એ મકાનમાં જાય છે. આ ત્રણેય લોકો જ્યારે મકાનની અંદર પહોંચે છે ત્યારે તેની ચીખ નીકળી જાય છે, કારણ કે ત્યાંનો નજારો એટલો ખોફનાક અને ભયાનક હોય છે. જેવો દરવાજો ખોલે છે તો ઘરનો સામાન હોય છે વેરવિખેર હોય છે. તરુણ પોતાના બેડરૂમમાં જાય છે પોતાની પત્નીને શોધતો શોધતો, પરંતુ તેની પત્નીનો અવાજ નથી સંભળાતો. એ જ્યારે બેડરૂમનો દરવાજો ખોલે છે ત્યારે તેની ચીખ નીકળે છે, કારણ કે તેના પત્નીના ગળામાં તેનો જ દુપટ્ટો છે તે લટકતો હોય છે. કોઈએ તેની પત્નીને એના જ દુપટ્ટાથી મોતને ઘાટ ઉતારી હોય છે. ત્યાં ચીસા ચીસી થાય છે, આસપાસના વિસ્તારના લોકો ભેગા થાય છે, પોલીસને બોલાવવામાં આવે છે અને પોલીસ પણ અહીંયા પર પહોંચે છે. પ્રાથમિક રીતે અહીંયા પર ચોરી થઈ હોય, લૂંટ થઈ હોય તેવા દ્રશ્યો નજરે જોવા મળે છે, કારણ કે ઘરનો સામાન છે તે વેરવિખેર હોય છે. એવું લાગે છે કે કોઈ લૂંટના ઈરાદે અહીંયા પર ઘૂસ્યું હતું અને આ સજનીની હત્યા કરીને ત્યાંથી ફરાર થયું છે. બીજી તરફ જે સજનીનો પતિ તરુણ છે તે રોઈ રોઈને તેના બુરા હાલ થયા હોય છે, તે બેહોશ થઈ જતો હોય છે, તેના કારણે તેને હોસ્પિટલની અંદર દાખલ કરવામાં આવે છે. હવે અહીંયાથી પોલીસની તપાસ છે તે શરૂ થાય છે. સજનીની ડેડ બોડીને હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે, ત્યાં તેનું પીએમ છે તે હાથ ધરવામાં આવે છે. સમય વીતે છે, પરંતુ પોલીસ છે અહીંયા ઝીણવટભરી તપાસ કરે છે તો પોલીસ પણ દંગ રહી જાય છે, કારણ કે ઘરની અંદર રોકડ મળી આવે છે, એ સજનીનું મંગળસૂત્ર તૂટેલું મળી આવે છે અને ઘરમાંથી કોઈ ચીજ ચોરી થઈ હોય તેવું પોલીસને નથી લાગતું, જેના કારણે પોલીસને હવે આ કેસ છે તે પડકારજનક લાગે છે, કારણ કે લૂંટ નથી થઈ, ચોરી નથી થઈ, તો શું કારણે આ જે અજાણ્યો વ્યક્તિ છે તેને આ મહિલાની હત્યા કરી? પોલીસ આ દિશામાં તપાસ શરૂ કરે છે. બીજો દિવસ આવે છે, પોલીસના હાથમાં કશું નથી લાગતું. તમામ લોકોની પૂછપરછ કરે છે, પરંતુ પોલીસને કશું પણ જાણવા નથી મળતું. બીજો દિવસ આવે છે અને સજનીનો પીએમ રિપોર્ટ છે તે આવે છે. આ પીએમનો પ્રાથમિક રિપોર્ટ આવે છે જ્યારે પોલીસ આ રિપોર્ટ જોઈને ચોંકી જાય છે, કારણ કે સજનીનું મોત છે તે રાત્રે નથી, પરંતુ વહેલી સવારે 8થી 10ની વચ્ચે થયું હોવાનું આ રિપોર્ટની અંદર સામે આવે છે. પોલીસ હવે શંકા શરૂ કરે છે કે આખરે કાતિલ કોણ છે? વહેલી સવારે જ આ મહિલાની 200 લોકોની આ સોસાયટી છે તેની અંદર કોણ ઘૂસ્યો હતો? પોલીસ પૂછપરછ કરે છે તો જાણવા મળે છે કે ન તો કોઈ અહીંયાથી ગયું છે, ન તો કોઈ આવ્યું છે. તેના કારણે પોલીસને હવે શંકા, લોકો કહે છે કે તરુણને સવારે અમે જતા જોયો હતો. બીજી તરફ પોલીસને તરુણ ઉપર હવે શંકા થાય છે, પરંતુ તેના ભાઈના ઘરે પૂછપરછ કરે છે, આસપાસના ત્યાં લોકોની પૂછપરછ કરે છે તો જાણવા મળે છે કે તરુણ છે તે વહેલી સવારે અહીંયા પર પહોંચી ગયો હતો. તેને સોસાયટીના બોપલ વિસ્તારના લોકોએ જોયો હતો, એ હીરાપન્ના અપાર્ટમેન્ટના લોકોએ છતાં જોયો હતો અને તેના ભાઈની ઘરે ત્યારે પહોંચે છે ત્યારે પણ ત્યાંના લોકોએ જોયો હતો. જેના કારણે પોલીસને વધુ એક વખત ઝટકો લાગે છે કે આ કેસની અંદર તરુણ નિર્દોષ છે. પોલીસ હવે અહીંયાથી આરોપીને શોધવા માટે અનેક પ્રયાસો કરે છે, પરંતુ પોલીસના હાથમાં કશું નથી લાગતું. બપોરનો સમય થાય છે 3 વાગ્યાનો. બીજી તરફ પોલીસ છે તે એ જ દિવસે 15 ફેબ્રુઆરીની સવારથી બપોર સુધી શ્વાનને લાવે છે. જે ડોગ આવે છે પોલીસનો, તે જે સજનીનો દુપટ્ટો હોય છે તેને સુંઘાડે છે, ત્યાં જે વેરવિખેર સામાન હોય છે તેને સુંઘાડે છે, પરંતુ ડોગ કોઈ રિસ્પોન્સ નથી આપતો. બીજો દિવસ આવે છે, સજનીને પીએમ થયા બાદ તેની ડેડ બોડી તેના પરિવારને સોંપવામાં આવે છે અને હવે તેને અંતિમ સંસ્કાર કરવાના હતા, જેના કારણે જે હોસ્પિટલની અંદર તરુણ બેહોશ થઈ જતો હતો અને દાખલ કરવામાં આવ્યો હતો તેને પોતાની પત્નીનું અંતિમ વખત મોં બતાવવા માટે અને અગ્નિ આપવા માટે બોલાવવામાં આવે છે. જ્યારે તે સ્મશાને પહોંચે છે ત્યારે ત્યાં ખતરનાક દ્રશ્યો સર્જાય છે, જે દ્રશ્યોએ પોલીસને પણ ચોંકાવી દીધી હતી. જે પોલીસનો ડોગ હતો તે પહેલા દિવસે તો કોઈ સામે નહોતો ભસ્યો, પરંતુ જેવો તરુણ ત્યાં એન્ટ્રી કરે છે ડોગ ભસવાનું શરૂ કરે છે. તરુણની સામે આ ડોગ છે તે 3 વખત અલગ અલગ સમયે તેની સામે જઈને ભસતો હતો, જેના કારણે પોલીસના મનમાં અનેક શંકાઓ છે તે ઉદ્ભવી હતી અને હવે પોલીસે નક્કી કર્યું કે હવે તરુણની પૂછપરછ કરવી જરૂરી છે. પરંતુ તરુણની ફરી એક વખત તબિયત ત્યાં જ લથડે છે સ્મશાનની અંદર અને તેને વધુ એક વખત હોસ્પિટલે દાખલ કરવામાં આવે છે. પોલીસ હવે તરુણને કહે છે કે તારે 16 તારીખે હોસ્પિટલથી ડિસ્ચાર્જ થયા બાદ પોલીસ સ્ટેશન આવવાનું છે અને તારે નિવેદન આપવાનું છે. સમય વીતે છે અને 15 તારીખને બદલે હવે 16 તારીખ આવે છે, મતલબ કે 16 ફેબ્રુઆરી. પોલીસ તરુણની રાહ જોતી હોય છે, પરંતુ જાણવા મળે છે કે તરુણ છે તે હોસ્પિટલથી ગાયબ થઈ ચૂક્યો છે. તરુણ હોસ્પિટલે નથી, તરુણ ઘરે નથી. પોલીસ હવે તરુણની શોધખોળ કરે છે અને પોલીસને હવે લાગ્યું હતું કે કન્ફર્મ તરુણે જ તેની પત્નીની હત્યા કરી છે, પરંતુ શું કારણે કરી છે, તરુણ ક્યાં છે, આ સવાલોના જવાબ છે તે પોલીસ મેળવવા માંગતી હતી. આખરે પોલીસ છે તે તરુણ સામે હત્યાનો ગુનો નોંધે છે. બીજી તરફ તરુણ છે તે ફરાર થઈ ચૂક્યો હોય છે. સજનીના માતા પિતા ફરિયાદ નોંધાવે છે કે તરુણ અને તેના પરિવારજનો છે તેણે દહેજની રકમ માંગતા હતા, તે ડોમેસ્ટિક વાયોલેશન કરતા હતા અને આ ફરિયાદ નોંધાતા તરુણના પરિવારની પૂછપરછ છે તે પોલીસ શરૂ કરે છે. સમય વીતે છે પરંતુ તરુણ નથી મળતો. આખરે પોલીસને જાણકારી મળે છે કે અમદાવાદની અંદર જ લગ્ન પહેલા તરુણને કોઈ સાથે લવ હતો અને તેની પ્રેમિકા અમદાવાદની અંદર રહે છે. પોલીસ એ પ્રેમિકા સુધી પહોંચે છે તો તે જણાવે છે કે તરુણનો ફોન છે એ 16 તારીખે, મતલબ કે જ્યારે તે હોસ્પિટલથી ભાગ્યો હતો એ સમયે તેને આવ્યો હતો. તરુણે કીધું હતું કે આપણા બંનેની વચ્ચેનો જે પથ્થર છે તેને તેણે પથ્થરને હટાવી દીધો છે અને હવે આપણે લગ્ન કરી શકીએ છીએ. પરંતુ એની જે લવર છે તેણે કીધું કે તે કોઈ હત્યારા સાથે લગ્ન કરવા નથી માંગતી અને તેણે ઇનકાર કર્યો છે અને ત્યારબાદ તરુણનો બીજી વખત મને ફોન નથી આવ્યો. પોલીસને હવે કન્ફર્મ થઈ ચૂક્યું હતું કે તરુણ જ આરોપી છે. બીજી તરફ પોલીસ ઉપર બ્લેમ થતા હતા કે અવડી બેદરકારી કઈ રીતે રાખી શકે? તમને શંકા હતી કે આ હત્યારો છે તો હોસ્પિટલની અંદરથી એ ભાગ્યો કેમ, પોલીસ જાગતો ત્યાં નહોતો? આવા અનેક સવાલો ઉઠ્યા હતા, પરંતુ બીજી તરફ પોલીસ છે તે દિવસ રાત હવે તરુણની શોધખોળ શરૂ કરી હતી. પોલીસે તરુણના માતા પિતા, તરુણના ઓળખીતા, તરુણ જ્યાં જોબ કરતો હતો, આ તમામ વસ્તુઓ ચેક કરી લીધી, કેરલા સુધી તપાસ કરી લીધી, પરંતુ પોલીસના હાથમાં તરુણ નથી લાગતો. સમય વીતે છે અને 2006નું વર્ષ આવે છે. 3 વર્ષ વીતી જાય છે, 2006નું વર્ષ આવે છે, છતાંય તરુણ છે તેની ભાળ નથી મળતી. આખરે સજનીના માતા પિતા છે તે ગુજરાતના એ સમયના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સુધી પહોંચે છે. મોદીને રજૂઆત કરે છે કે તેમની દીકરીની હત્યા થઈ છે અને હત્યારો તેનો પતિ છે, વર્ષોથી તે ફરાર છે, પરંતુ પોલીસના હાથમાં નથી લાગતો. આખરે નરેન્દ્ર મોદી છે તે આ કેસમાં ઇન્ટરેસ્ટ લે છે અને તે સીએમ ઓફિસથી પોલીસને, અમદાવાદ પોલીસને કહેવડાવવામાં આવે છે કે આ કેસની તપાસ કરવામાં આવે અને આરોપીને પકડી લેવામાં આવે, જેના કારણે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ છે તેણે 18 લોકોની ટીમ છે તે તૈયાર કરે છે અને અમદાવાદના જોઈન્ટ કમિશનર એ સમયના એ કે શર્મા છે તે આખો કેસ છે તેને જોતા હોય છે. 18 લોકોની ક્રાઇમ બ્રાન્ચની ટીમની રચના થાય છે અને હવે વધુ એક વખત તરુણની તપાસ શરૂ થાય છે. વધુ એક વખત તરુણની જે ગર્લફ્રેન્ડ હતી અમદાવાદની અંદર, ત્યાં પોલીસ પહોંચે છે તો જાણવા મળે છે કે તેની ગર્લફ્રેન્ડ અત્યારે મુંબઈની અંદર રહે છે, તેના લગ્ન થઈ ચૂક્યા છે અને એક જ વખત 16 ફેબ્રુઆરી 2003ના રોજ તરુણનો ફોન આવ્યો હતો, ત્યારબાદ તેને કોઈ ફોન કોલ્સ નથી આવ્યા. પોલીસે વધુ એક વખત તરુણના માતા પિતા, સજનીના માતા પિતા, તેના ઓળખીતા તમામની પૂછપરછ કરે છે, પરંતુ પોલીસને હજુ સુધી તરુણ છે તે નથી મળતો. નરેન્દ્ર મોદીને મળ્યા બાદ અને પોલીસની ટીમની 18 લોકોની ટીમની રચના બાદ પણ તરુણ છે તેની કોઈ ભાળ નથી મળતી. સમય ફરી એક વખત વીતે છે અને 2012નું વર્ષ આવે છે, મતલબ કે લગભગ ફરી એક વખત 6 વર્ષ વીતે છે, કુલ 9 વર્ષનો સમય વીતી જાય છે, પરંતુ તરુણ પોલીસના હાથે નથી લાગતો. તરુણની રાહ પોલીસ જોતી હોય કે તરુણ છે તે પકડાય તો જ આખો મામલો છે તે શું કારણે હત્યા કરી, આખો મામલો શું છે એ બહાર આવે તેમ છે, પરંતુ તરુણ પોલીસના હાથમાં નહોતો લાગતો, કારણ કે તરુણ પોલીસે 2012ની અંદર આ કેસને બંધ કરી દીધો હતો. 2012થી પોલીસે 9 વર્ષ આ કેસમાં મહેનત કર્યા બાદ કેસને ક્લોઝ કર્યો હતો. પોલીસે એવું માની લીધું હતું કે તરુણ છે તે મરી ચૂક્યો છે, તરુણ છે તે આ દુનિયામાં નથી. પણ તરુણ છે તેના સુધી જ્યારે પોલીસ પહોંચે છે ત્યારે અનેક વળાંકો આવે છે આ કેસની અંદર, અનેક ટ્વિસ્ટો આવે છે. આ કેસ માત્ર અહીંયાથી નથી અટકતો, પરંતુ પાર્ટ 2 આવે છે આ કેસની અંદર અને એ પણ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ હોય છે. આખરે શું થયું હતું, તરુણ ક્યાં હતો, કઈ રીતે પોલીસ તેના સુધી પહોંચી હતી, શું કારણે તેણે સજનીની હત્યા કરી હતી અને તરુણ આટલા વર્ષથી ક્યાં ગાયબ હતો? આ તમામ સવાલોના જવાબ છે પાર્ટ 2માં. આપને આવતીકાલે ફરી એક વખત આ વિડીયો અપલોડ કરીશું. પાર્ટ 2માં એ જાણીશું કે તરુણ ક્યાં હતો, શું કારણે હત્યા કરી હતી અને પોલીસ તેના સુધી કઈ રીતે પહોંચી. આ તમામ મુદ્દે આવતીકાલે પાર્ટ 2 ફરી જોઈશું. દોસ્તો, અગર આપ અમારા ચેનલ પર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આ વિડીયોનો આવનારો પાર્ટ 2 છે તે આપના સુધી સરળતાથી પહોંચી જાય. ધન્યવાદ.